આ પછી બોલાવો, પછી બોલાવો મારા જાગધાર ના લીમડા વાલી મેલડીને બોલાવો. પછી આવે પછી આવે મારા કેરાળાના જુગ જાડવાનું, મારું હાજરાનું ધરમ, મારી મેલડી દેવી આવે. મારા કેરાળાના કોઈ હાજરા ભરવાડનું, મારા હુરા ભવાનો વ્યવહાર લેનારી મારી મેલડી આવે દેવી. કેરાળાની માલિપા હાજરા ભરવાડની જેને માતા કહેવાય બાબા, પણ માતાજી જોગ માયા એક જેને કાપડાનું ધર્મ જેને મેલડી કહેવાય છે, જેને કેરાળાનું પાદર મૂકી મારી ભગવતી જાગધારના ટીંબે મારી જોગ માયા મારા ભારતીબેન ના ખોળીએ મારી કાંડાની માલમાં મારી મેલડી આવ્યા હોય બાપ. કારણ ઓલા કલોઈના કકલાટ હાંભળનારી મારી માતા મારી મેલડી તન બોલાવો. કદાચ ને સાહેબ આ કાપડાની માતા છે બાપ, કલોઈની આવે વારે આવેલી માતા છે, પણ કદાચ ને કોઈ કલોઈ મારી માતા મેલડી કે જો કદાચ ને કકલાટ માંડે કોઈ કળોય મારી કકળાટ માંડે, મારી મેલડી કેજો હવા વેતની કાળી નાગણી બનું સાહેબ. અને મારી કળોઈની હામો જો લડાપો ન લેવા મળું ને, એ તો તો જુગ જાળવે જાગધારના ટીંબાની મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ. આમોદ આ વાય વાય મારા જાગધાર ના ટીંબાની, મારા લીલા લીમડા વાળી, મારી ભારતી બેન ના વ્યવહારની માતા મેલડી જા. તન બોલાવું તન મનાવું દેવી, તન મનાવું તન બોલાવું તન રીઝાવું, મારા લીમડા વાળી મારી મેલડી દેવી જા. જા. એક દાને જગતની માથે મારી મેલડી કે મને હાલ નો કહેવાય, એ મને ટકોરો નો કરાય, મને બાડું વેણ નો બોલાય બાપ. પણ કદાચ હાલ કે અને હાલ કેતા હવા વેતની કાળી નાગણી બનું અન ભલા માણા આજ હાલી નો આવું ને તો તો જાગધારની માલ પર લીલા લીમડા વાળી મેલડી નો હોય, લીલા લીમડા વાળી મેલડી નો હોય બાપ.
માડી વેણ જાય તારા વેણ નો વટાવ જાય નહીં. એ ઓલા ઝાલેલા ઝાલેલા બાવડા જગતમાં મારી મેલડી કે મેલું નહીં. એ મારી વેણ જાય તારા વેણ નો વટાવ જવા દે નહીં, દે નહીં મારી મેલડી દે નહીં.
તું કયો ટકોરો કરો મન મેલડી ને વહેમો લાગે લાગે વહેમો ટકોરો કરો મન મેલડી ને સહા. મા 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 જો હે મારી ભગવતી મેલડી જો હોય.
મારા વગર ધોકડાનો વકીલ બને, મારા વગર ધોકડાનો વકીલ બને, મારી કોર્ટના પગથિયા સડી જાય સડી જાય. આ જોજે મારી દેવી મન બારકા ગામના હિમાલય લઈ જઈ, મન છેતરતી નહીં મારી મેલડી. મારી મને છેતરી તો તન માનસે નહીં જગતની માલિકા મારી મેલડી કો.
હા અલીભાઈ, સાજુ આજે મારી મેલડી હો બાપ, મારી મેલડી હો બાપ. આ જોજે એ મારી મેલડી તારા આ નામના ગાંડિયાને મારી મેલડી દેવી શેતરતી નહીં જા નહીં જા. તારા નામના નાના ગાંડિયાને શેતરીશ તો શેતરીશ તો આ મારી મેલડી આ દેવી તને માનશે કોણ દેવી જગત માયા.
જો હોય જો હોય મારી મેલડી, અને એમાં મારી ભગવતી જેને એમ કહેવાય કે લીલા લીમડા વાળી મેલડી રમતી હોય બાપ. મામા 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 જહો જહો દેવી બાપો બાપો. એ કદાચ ને જગતની માથે મારી મેલડી બોલે. મામા જહો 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 જહો. એ કદાચ ને મારી મેલડી બોલે બાપ. હે એ કદાચ ને કોઈને માયા હોય ને ભાઈ તો એને માયાનો પાવર હોય, મિલકત હોય તો એને મિલકતનો પાવર હોય બાપ. હારી ગાડી હોય, હારા બંગલા હોય તો એને એનો પાવર હોય છે. બે કદાચ ને કોઈને નોકરી હોય તો નોકરીનો પાવર હોય બાપ. પણ કદાચ ને આ એમ તો મેલડી વાળા છે બાપ. હે એ અમને અમારી મેલડીનો પાવર હોય બાપ. એ કદાચ ને મારી જોગમાયા મેલડી રમેશ્વર માતાજીની કાળિંગા અવાજની મારી પર રમાડ્યું છે સાહેબ. અને મારી મેલડી આવે ને કવિ કહે હું કે બાપ આ રે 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 જોજે આ માડી મન પાર ક્યાં પાદર લઈ જઈ મારી મેલડી મનસ્યા તરતી નહીં જા નહીં જા. પારિકા પાદર લઈ જઈ મનુષ્યા કરીશ તો મારી મેલડી તન માનશે કોણ દેવી જગતમાં.
મા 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 જો હે મારી કાપડાનું ધરમ મેલડી જો હોય.
મન વેળાયું પડે, મન હા ભરે, મન મેલડી જેવો ધણી મન હા ભરે. મારી દોયલી વેળાની દેવી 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 દેવી, મારા નો ધારાનો આધાર બને. ભોલા ઝાલેલા બાવડા જગતમાં મેલ્યા નહીં, મેલ્યા નહીં, મારી લીમડા વાલી મારી મેલડી મેલડી.
જોજે એ મારી મેલડી, આ તારા ભરોસે આલે, તારા વિશ્વાસે જ આલે જા. એન પારકા એ બોલા પાદર લઈ જઈશ કરતી નહીં દેવી જા. યદ શેત્રીસ તો આ મારી મેલડી તન તાજ મૂકોન ભરે દેવી જા.
એ મા, એ મા. આમાં.